ઉધના ખરવરનગર વિસ્તારમાં વહેલી સવારે થયેલી ગંભીર ઘટનામાં એક બેકાબુ ટ્રેલર રોકડિયા હનુમાન મંદિરમાં ઘૂસી ગયું હતું. ટ્રેલર દારૂના નશામાં ચૂર ડ્રાઈવરે હંકાર્યું હતું, જે પહેલા એક રિક્ષાને ટક્કર મારી ત્યારબાદ મંદિરની દિવાલ તોડી અંદર ઘૂસી ગયું હતું. અકસ્માત એટલો જોરદાર હતો કે મંદિરના આગળના ભાગને ભારે નુકસાન થયું. જો કે સદભાગ્યે હનુમાનજીની મુખ્ય પ્રતિમા અને ગર્ભગૃહને કોઈ ઈજા પહોંચી નહોતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક રીતે ટ્રેલર ચાલક અને તેની સાથીઓને પકડી પાડ્યા અને પોલીસને સોંપ્યા હતા. પ્રાથમિક તપાસમાં ત્રણેય વ્યક્તિ દારૂના નશામાં હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી ત્રણેયને કસ્ટડીમાં લીધા છે અને ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માત બાદ સ્થાનિક ભક્તો અને રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ વિસ્તારના સ્થાનિક કોર્પોરેટરો અને આગેવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નુકસાનની માહિતી મેળવી હતી. પોલીસ હાલમાં અકસ્માતના ચોક્કસ કારણો, ડ્રાઈવરની નશાની હાલત અને અન્ય કાયદાકીય પાસાઓની તપાસ કરી રહી છે.
મારું નામ વિજયકુમાર ચૌમાલ, હું સ્થાનીય કોર્પોરેટર છું આ વિસ્તારનું.
આજે ઘટના બની ક્યારનું છે ને?
આજે અત્યારે એક કલાક પહેલા મારા પાસે રાજેશભાઈ નો ફોન આવ્યો, મારા મિત્ર છે, સાથી કોર્પોરેટર બી છે, એમનો ફોન આવ્યો કે એવું એવું થયો. હું દોડીને અહીંયા આવ્યો તો અહીંયા લીલેન્ડ ગાડી અમારા રોકડિયા હનુમાન મંદિર પાસે અંદર ઘુસાઈ ગઈ ઓર એનો છજ્જો આખો તોડીને એના મંદિર તક એને ડેમેજ કરી નાખ્યો. પણ હવે ભગવાનની કૃપા એવી હતી કે કોઈ જાનમાલની નુકસાન નથી થયું, આ ઉપરવાળાની કૃપા. બાકી ગાડીનો બી નુકસાન થયો, મારા મંદિરનો બી જે આગળનો જે બનાવેલો હતો છજ્જો એ તોડી નાખ્યો. આ ઉપરવાળાની કૃપા કે મહારાજ અહીંયા સવારે સવારે કાયમ અહીંયા સેવા માટે કામ કરતા રહે છે, લેકિન આજે એમનું અહીંયા નથી હતા તો કોઈ જાનમાલની નુકસાન નથી થઈ.
શનિવાર કે મંગળવાર હોતે તો કેટલું મોટું
બહુ મોટો નુકસાન થઈ જતો, બહુ મોટો નુકસાન થઈ જતો. પણ પરમાત્માની કૃપા, રૂમાલ આપણા રોકડિયા હનુમાન દાદાની કૃપા કે ભાઈ બધા કોઈ જાનમાલની નુકસાન નથી થઈ. ઓર મંદિરને બી એક ખરોચ નથી આવી. આ ચમત્કાર જો મળે અહીંયા તમે જો, તમે વ્યવસ્થિત છે. પણ આગળનો જે છજ્જો હતો, જે આગે જે SS ની જે ગ્રીલ હતી એ બધા તૂટી ગયા, નુકસાન થઈ ગયું, ગાડી આખી અંદર ઘૂસી ગઈ મંદિરમાં, એવું પ્રકારની ઘટના થઈ છે.